નવસારી ખાતે બની રહેલા પીએમ મિત્ર પાર્કના એમઓયુ પ્રસંગે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પિયુષ ગોયલે નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે પીએમ મોદીનું મિશન છે કે ટેક્સટાઇલ ઉદ્યોગને તમામ પ્રકારની વ્યવસ્થા મળી રહે. સુરતમાં પીએમ મિત્ર પાર્કના એમઓયુ પ્રસંગે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પિયુષ ગોયલ સુરત આવ્યા હતા અને જણાવ્યું હતું કે પીએમ મોદીનું મિશન છે કે ટેક્સટાઇલ ઉદ્યોગને તમામ પ્રકારની વ્યવસ્થા મળી રહે. ટેક્સટાઇલ ઉદ્યોગ એક જ છત નીચે કામ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા નવસારી ખાતેના પીએમ મિત્ર પાર્કમાં ઊભી થવા જઈ રહી છે. આ કાર્ય માટે નવસારીની જગ્યા ખૂબ જ ઉપયોગી નીવડશે. નવસારી ખાતે પીએમ મિત્ર માટે પાર્ક બનવા જઈ રહ્યું છે ત્યારે નવસારીમાં કપાસ પણ મોટી માત્રામાં ઉપલબ્ધ છે. અહીં ટેકનિકલ ટેક્સટાઇલ માટેનું રો મટીરિયલ્સ પણ પર્યાપ્ત માત્રામાં છે, તો અહીંના લોકોમાં હુનર અને સ્કિલતા પણ છે. વધુમાં કહ્યું હતું કે ગુજરાતમાં કાપડ ક્ષેત્રનું સૌથી મોટું યોગદાન છે. દરેક ક્ષેત્રમાં ગુજરાત એક મોડલ સ્ટેટ છે. પ્રધાનમંત્રીએ સૌથી મોટી ભેટ ગુજરાતના નવસારીને આપી છે, જેના કારણે આ ક્ષેત્ર અને અહીંના લોકોનો પણ વિકાસ થશે. પીએમ મિત્ર પાર્ક નદી કિનારે હોવાથી પ્રદૂષણની માત્રામાં ખૂબ જ ઓછી હશે. પાણીની જરૂરિયાત પણ પર્યાપ્ત માત્રામાં મળી રહેશે અને ગુજરાતના 50 વર્ષ માટે વોટર પ્લાનનું પણ આયોજન કરાયું છે. પ્રધાનમંત્રીએ 22 વર્ષ પહેલાં જોયેલું સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે. દુનિયાના તમામ દેશો ભારત જોડે ધંધાકીય વ્યવહારો માટે આગળ આવી રહ્યું છે. તમામ દુનિયાની નજર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારત પર રહેલી છે.
आपको बहुत बहुत बधाई देना चाहता हूँ। मुझे विश्वास है, जैसा हमारे उद्योग के मित्रों ने बताया, जैसा सीआर पाटिल जी, दर्शना बहन और हर्ष ने बताया कि वस्त्र क्षेत्र में, टेक्सटाइल के क्षेत्र में गुजरात का जो स्थान है उसको कोई हटा नहीं सकता, उसको कोई हिला नहीं सकता। थोड़ी तो मुझे ईर्ष्या भी होती है। एक समय वो मुंबई का वो स्थान हुआ करता था और पता नहीं आप में से किसी ने, और खासतौर पे हमारे जो थोड़े अनुभवी पुराने लोग हैं उनको याद होगा, एक टेलीविजन आया करता था ओनिडा, ख्याल है आपको? ओनिडा का एक इश्तिहार होता था, एडवर्टाइजमेंट। वैसे ओनिडा भी मुंबई की कंपनी है, पर उसको तभी शायद ध्यान नहीं आया होगा कि ये इश्तिहार हम ही को जाके आगे चल के तकलीफ देगा। वो इश्तिहार का जो शीर्षक था, ओनर्स प्राइड नेबर्स एनवी। मेरा तो आज आपने वो स्थान कर दिया।
વધુમાં પિયુષ ગોયલે જણાવ્યું હતું કે હાલમાં વડાપ્રધાન ફ્રાન્સ ગયા છે, જ્યાંના લોકોમાં ઉત્સુકતા જોવા મળી હતી. ફ્રાન્સની સરકાર અને ત્યાંના નિવેશકારોમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રત્યે આદર અને સન્માન છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર દેશના લોકોનો વિશ્વાસ છે કે કઈ રીતે ધંધાકીય વ્યવહાર તેમની સાથે બનાવવામાં આવે. મારો વિશ્વાસ છે કે પ્રધાનમંત્રીએ આ દેશને એક નવી દિશા બતાવી છે અને પ્રધાનમંત્રીએ ભારતને એક નવી પણ સોચ આપી છે. અમે ઈચ્છા વ્યક્ત કરીએ છીએ કે વિકસિત દેશો સાથે અમે ધંધાકીય વ્યવહારો વધાવીએ. આંતરરાષ્ટ્રીય બજારમાં ભારત દ્વારા ઉત્પાદિત થતી વસ્તુઓ જાય તેવા આયામ પણ સર કરવાનું આયોજન છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.